નમસ્કાર gujarat, આજે સૌથી મોટા અગત્યના તમામ મિત્રો માટે સમાચાર. 1 ઓક્ટોબર, પહેલી તારીખ, નવો મહિનો, મોટા મોટા ફેરફારો જાણી લ્યો. આ મહિનામાં નવા નવા ફેરફારો. ચક્રવાત આવશે, અંબાલાલ પટેલની સૌથી ભારે આગાહી. રેલવે મુસાફરો સાવધાન, રેલવે અભિયાન શરૂ થઈ ગયું, કડક મોટો દંડ. ખેલૈયાઓ ખુશખબર, આખી રાત ગરબા, ગૃહમંત્રીનો મોટો નિર્ણય. પોસ્ટ ઓફિસમાં ખાતુમાં નવો ફેરફાર, ડુંગળીને લઈને મોટા સમાચાર, જન્મ મરણના દાખલામાં નવો ફેરફાર વગેરે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને એકવાર લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, નવા મહિનાના મોટા મોટા ફેરફારો જણાવીએ પહેલાં તમામ મિત્રો, તમામ ખેલૈયાઓ માટે મોટી ખુશખબર. હર્ષ સંઘવી મોટું નિવેદન આપી દીધું છે. આ વર્ષે ગુજરાતીઓ 10 દિવસ સુધી વહેલી સવાર સુધી મોડી રાત સુધી ગરબા રમી શકશે. મોટા સમાચાર. ગુજરાતીઓ ગુજરાતમાં ગરબા નહીં રમે તો ક્યાં જઈને રમશે? હર્ષ સંઘવી દ્વારા મોટું નિવેદન આવ્યું છે. નવરાત્રિમાં સવાર સુધી કોઈ પણ જાતની રોકટોક વગર ખેલૈયાઓ ગરબા રમી શકશે, બધાને છૂટ મળશે. ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા મોટું નિવેદન. આ ઉપરાંત નાના ફેરિયાઓ, દુકાનો અને લારી ગલ્લાવાળા તમામ લોકો સવાર સુધી ધંધો કરી શકશે એ પણ નિવેદન આપી દેવામાં આવ્યું છે. ખેલૈયાઓ માટે આ મોટી ખુશખબર. પોલીસને પણ સૂચના આપી દેવામાં આવી છે કે કોઈ પણ જગ્યાએ હેરાનગતિ કરવામાં ન આવે. ખેલૈયાઓ માટે આ સૌથી મોટી ખુશખબર છે. પણ આ સાથે એ પણ જણાવ્યું છે કે ડીજે અને બેન્ડનો અવાજ લોકોને હેરાન ન થાય એવો તમામ ખેલૈયાઓ રાખવાનું રહેશે. તો ખેલૈયાઓ માટે ખુશખબર, સવાર સુધી ગરબા રમી શકશે, હર્ષ સંઘવીનું મોટું નિવેદન તમામ મિત્રો માટે. ત્યાર પછી હવે પહેલી તારીખ, નવો મહિનો, મોટા મોટા ફેરફારો થવાના છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજી સિલિન્ડરના ભાવમાં વધારો કે ઘટાડો કરે છે. ત્યારે હવે 1 ઓક્ટોબર 2024ના રોજ સવારે 6 વાગ્યે ભાવ જાહેર થશે. આ વખતે ભાવમાં ઘટાડો થાય એવી મોટી આશા જોવા મળી છે. તો ગેસ સિલિન્ડરના ભાવમાં આ વખતે ભાવ ઘટાડો થાય એવી આશા છે. ત્યાર પછી મિત્રો, રેલવે અભિયાન પહેલી તારીખથી શરૂ થવાનું છે. તમામ જેટલા પણ રેલવે ગ્રાહકો હોય, મુસાફરો હોય, ખાસ ચેતી જજો, કારણ કે હવે જો તમે ટિકિટ વિના ચડશો તો કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. રેલવે વિભાગ દ્વારા મોટું અભિયાન શરૂ કરી નાખ્યું છે. ભારતીય રેલવે 1 ઓક્ટોબર 2024થી ટિકિટ વિના મુસાફરી કરનારાઓ સામે કડક કાર્યવાહી શરૂ કરવા જઈ રહી છે. તહેવારોની સિઝનમાં મુસાફરોની સંખ્યામાં વધારો થવાને કારણે આ વિશેષ અભિયાન ચલાવવામાં આવશે. રેલવે મંત્રાલયનું આ પગલું મુસાફરોને ટિકિટ વિના મુસાફરી કરતા રોકવા માટે, અટકાવવા માટે લેવામાં આવ્યું છે. જો ટિકિટ વિના ચડશો તો કડકથી કડક કાર્યવાહી કરવામાં આવશે. તો પહેલી તારીખથી અભિયાન શરૂ થવાનું છે. ત્યાર પછી પહેલી તારીખથી પાન કાર્ડને લઈને મોટો ફેરફાર, મોટા સમાચાર. 1 ઓક્ટોબર 2024થી જો તમારે નવું પાન કાર્ડ કઢાવવું છે અથવા તો આવકવેરા રિટર્ન ફાઇલ ભરવી છે તો તમારે હવે આધાર નોંધણી આઈડીનો ઉપયોગ કરી શકશો નહીં. અત્યાર સુધી તમે આધાર કાર્ડનો નોંધણી આઈડી નંબર નાખી શકતા હતા, પરંતુ હવે તમારે ફરજિયાતપણે આધાર નંબર નાખવાનો રહેશે. મિત્રો, બે નંબર આધાર કાર્ડમાં આવતો હોય છે. પહેલાં તમે જ્યારે આધાર કાર્ડ બનાવવા જાઓ છો ત્યારે આધાર નોંધણી નંબર અને બીજો તમારો આધાર કાર્ડ બની જાય ત્યારે આધાર નંબર. તો હવે તમે આધાર નોંધણી આઈડીનો ઉપયોગ પાન કાર્ડ બનાવતી વખતે કરી શકશો નહીં. ફરજિયાત પહેલી તારીખથી આધાર નંબર જ નાખવાનો રહેશે. આ પહેલી તારીખથી મોટો ફેરફાર કરવામાં આવશે. ત્યાર પછીના મિત્રો, સીએનજી અને પીએનજીના ભાવ પણ પહેલી તારીખથી બદલાય એવી મોટી શક્યતા. દર મહિનાની પહેલી તારીખે તેલ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુલ એટલે કે એટીએફ, સીએનજી અને પીએનજી આ બધાના ભાવમાં ફેરફાર કરતી હોય છે. ત્યારે આ વખતે નવી સંશોધિત કિંમતો મંગળવારે સવારે જાહેર થવાની છે. 1 ઓક્ટોબર મંગળવાર સવારે એટીએફના ભાવમાં ફેરફાર કરવામાં આવશે. જોકે સપ્ટેમ્બર મહિનામાં ભાવ ઘટ્યા હતા, ત્યારે આ મહિનામાં શું થાય એ આ પહેલી તારીખે ખબર પડશે. ત્યાર પછીના મિત્રો, પોસ્ટ ઓફિસમાં ખાતામાં ફેરફાર થવાનો છે. પહેલી તારીખથી તમામ પોસ્ટ ઓફિસમાં જે જે લોકોનું ખાતું છે એ તમામ લોકો માટે આ મોટા સમાચાર. નાની બચત યોજનાઓ હેઠળ 1 ઓક્ટોબરથી પોસ્ટ ઓફિસ ખાતાના વ્યાજ દરોની અંદર ફેરફાર કરવામાં આવશે. એનએસએસએસ એટલે કે નેશનલ સ્મોલ સેવિંગ સ્કીમ, આ જે નાની બચત યોજનાઓ છે એની અંદર જે લોકોનું ખાતું હોય એ તમામ ખાતાના વ્યાજ દરોની અંદર ફેરફાર કરવામાં આવશે. પહેલી તારીખથી ફેરફાર થશે. જો તમારું ખાતું પોસ્ટ ઓફિસમાં છે તો આ ફેરફારો વિશે તમારે જાણવું ખૂબ જ જરૂરી છે. પહેલી તારીખથી ફેરફાર થવાના છે, તો તમામ લોકો ફેરફાર જોઈ લેજો. ત્યાર પછીના મિત્રો, ચક્રવાત સર્જાવાની છે. અંબાલાલ પટેલની મોટી ભારે આગાહી. અંબાલાલ પટેલે નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી નાખી છે. નવરાત્રિના દિવસમાં તડકો પડવાની શક્યતા રહેશે, પરંતુ રાત્રે વરસાદ પડશે એવી પણ આગાહી કરી છે. દિવસે તડકો અને રાત્રે વરસાદ એવી મોટી આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે. શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે ભારે પવન ફૂંકાશે. આ શરદ પૂનમની રાત્રે જો ચંદ્ર શ્યામ વાદળોની અંદર આખી રાત ઢકાયેલો રહે તો વાહનોને અસર કરે એવું ચક્રવાત બનશે એવી પણ શક્યતા દર્શાવેલી છે. જો ચંદ્ર આખી રાત કાળા વાદળોમાં ઢંકાયેલો રહે તો ચક્રવાત આવશે એવી આગાહી અંબાલાલ પટેલે કરી નાખી છે. ભારેથી અતિ ભારે આગાહી, તો તમામ મિત્રો સાવધાન રહેજો. ત્યાર પછીના મિત્રો સમાચાર, છેલ્લા 24 કલાકમાં ગઈકાલે ક્યાં ક્યાં વરસાદ પડ્યો એના વિશેની વાત કરી દઈએ તો ગઈકાલે સવારે 6 વાગ્યાથી લઈને સાંજે 6 વાગ્યા સુધી 147 તાલુકામાં વરસાદ પડી ગયો છે, જેમાં સૌથી વધુ ભાવનગરના મહુવામાં 4.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. તો તાપીના ડોલવણમાં 2.5 ઇંચ, સાબરકાંઠાના તાલોદમાં 2.5 ઇંચ, ભરૂચના વાગરામાં 2.13 ઇંચ, ભાવનગરના જેસરમાં 2 ઇંચ, સુરતના ઉમરાપાડામાં 2 ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજકોટના જામકંડોરણામાં 1.97 ઇંચ એટલે લગભગ 2 ઇંચ, અરવલ્લીના માલપુરમાં 1.73 ઇંચ વરસાદ ગઈકાલે ખાબક્યો છે. ત્યારે મિત્રો, આજે ક્યાં ક્યાં વરસાદ પડશે એની વાત જણાવી દઉં તો છેલ્લા 24 કલાકમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 2 દિવસ બાદ રાજ્યમાં ચોમાસાની ગતિવિધિમાં ઘટાડો થશે, પરંતુ આજે દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદ થવાનો છે. સાથે સાથે સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ પડશે એવી મોટી આગાહી કરવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો જન્મ મરણના દાખલાના ફેરફારને લઈને મોટા સમાચાર. જન્મ અને મરણના દાખલામાં હવે જો સુધારો કરવો હોય તો એને લઈને એક મોટો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગે આ પરિપત્ર જાહેર કર્યો છે કે હવે જો જન્મ અને મરણના દાખલામાં ફેરફાર કરવો હોય તો અરજદારની ઓળખની વિગતો સાથે રાખવાની રહેશે અને જરૂરી પુરાવાને ધ્યાને રાખીને રજિસ્ટ્રાર ઉર્ફે શબ્દનો ઉપયોગ કરી શકશે. કોઈ પણ બે નામ હોય, કોઈનું કોઈ અન્ય નામ હોય, કોઈ હુલામણું નામ હોય તો એ નામ પણ એડ કરી શકશે અને આની સાથે સાથે જન્મ નોંધણીમાં નોંધ કરીને બંને નામો લખી શકશે. તેમજ સંતોષકારક ખાતરી ન થાય ત્યાં સુધી જન્મ મરણની તારીખમાં હવે ફેરફાર થશે નહીં. જ્યાં સુધી પૂરેપૂરી ખાતરી થઈ જાય ત્યાર પછી જ ફેરફાર કરવાનો રહેશે. આ મોટો પરિપત્ર આરોગ્ય વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. તો જન્મ મરણના દાખલાને લઈને ફરીવાર પરિપત્ર જાહેર થઈ ગયો છે. ત્યાર પછી આ તરફ ડુંગળીને લઈને મોટા સમાચાર આવી ગયા છે. તાજેતરમાં સરકારે ડુંગળી ઉપર જે નિકાસ ડ્યુટી હતી હટાવી દીધી, એટલે ઝટોઝટ ડુંગળીના ભાવ એકાએક વધી ગયા. પરંતુ સરકાર હવે આ ડુંગળીના ભાવ ફરીથી નિયંત્રણમાં લાવવા માટે પગલાં ધરી રહી છે. અત્યારે રિટેલ માર્કેટમાં ડુંગળીના ભાવ 70થી 80 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યા છે. હવે આ વધેલા ભાવને અંકુશમાં લાવવા માટે સરકાર જથ્થાબંધ બજારની અંદર બફર સ્ટોકથી વેચાણ કરશે, એટલે પોતાનો જે બફર સ્ટોક સરકારે જાળવી રાખ્યો હતો એમાંથી ડુંગળીનું વેચાણ કરશે, એટલે ભાવ ફરીથી ઘટી જાય, ફરીથી નિયંત્રણમાં આવી જાય એવા મોટા પગલાં સરકાર, મોદી સરકાર લેવા જઈ રહી છે. ડુંગળીને લઈને આ મોટા સમાચાર કહી શકાય. ત્યાર પછી મિત્રો, આ તરફ બટેકાના રેકોર્ડ બ્રેક ભાવ બોલાઈ રહ્યા છે. બનાસકાંઠા જિલ્લામાં ચાલુ વર્ષે બટાકાના ઉત્પાદનની શરૂઆત થતાં જ ભાવ પ્રતિ 20 કિલો 340 રૂપિયાની આસપાસ પહોંચી ગયા હતા. ત્યારે અત્યારે બટેકાના ભાવ પ્રતિ 20 કિલો 500 રૂપિયાની સપાટીની આસપાસ જોવા મળ્યો છે. ખૂબ રેકોર્ડ બ્રેક ભાવ, આટલા ભાવ પ્રથમ વખત જોવા મળી રહ્યા છે. પરંતુ શા માટે આટલા બધા ભાવ વધ્યા એનું કારણ જણાવતા વેપારીઓ કહે છે કે આ વર્ષે ઉત્તર ભારતમાં થતી બટાકાની ખેતીમાં ખૂબ નુકસાન થયું છે. એના લીધે ગુજરાતમાં ઉત્તર ભારતથી જે બટેકા આવતા હતા એનો સ્ટોક પુરવઠો ઘટી ગયો, જેથી બજારમાં બટેકાની માંગ ખૂબ જ વધી અને બટેકાના ભાવ રેકોર્ડ બ્રેક સપાટીએ બોલાઈ રહ્યા છે. તો મિત્રો, બટેકાના રેકોર્ડ બ્રેક ભાવ વધી ગયા. તો મિત્રો, આ હતા આજના ખૂબ અગત્યના અને મોટા સમાચાર, દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેશે. તો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.